તો ફાઇનલી આવી ગયા છે પોકરણગઢનો કિલ્લો જોવા. આ જૂના જમાનાનો કમાડ. આ છે બાબા રામદેવનો કિલ્લો. અજમલ રાજા અહીંયા રહેતા. તો જરૂરથી મુલાકાત લો અને ઘણું બધું જોવાનું છે. જો એમના પગ કપડાં છે, એમના રાણીઓના કપડાં છે. દેખો, આ તમને બધું દેખાય છે અહીંયા જ. હાય, તો જો ને તો મજા આવી ગઈ રણુજામાં. આ તો ઘણું બધું ફરી નાખે. તો આજે આપણે રણુજાનો રામાપીર અજમલજીનો કિલ્લો. તો અહીંયા ઘણું બધું જોવાલાયક છે, તો તમને દેખાય જ છે. તો પોકરણનો કિલ્લો જુઓ ને, દુનિયાની મજા આવી જાય, કોઈ ઘટે જ નહીં. બાકી આખો દાડો ફરો તો ફરી જ ના રહો, કારણ કે એટલું બધું છે જોવાલાયક અંદર. તો સામે તમને દેખાય છે કિલ્લો છે, ઘણું બધું જોવા. ચાલો હું તમને બતાવું શું શું જોવાનું છે ત્યાં. રામ રણુજા વાળા પીર પોકરણ વાળા. આ પિયુષભાઈ.
પોકરણ વાળા પીર.
હા, ચલ પિયુષ, આપણે ફોટો પડીએ. રામ રણુજા વાળા પીર પોકરણ વાળા. તો આ છે પોકરણગઢનો કિલ્લો. જો, આ જોવા લાયક છે. તો તમે સામે દેખાય છે, આ એમના જૂની હથિયારો છે અને પૈસા પણ પડ્યા છે અને હથિયારો પણ છે. જોઈ લો, તમને દેખાડો અંદર. આ બધા જૂના હથિયારો છે, જો જોઈ લો. જો આ જૂના કમાડ છે. આમાં પણ કંઈક જોવાનું છે. એમની જૂની ખુરશીઓ હતી અને
તલવાર પડી ઓલી.
તલવારો છે, બખ્તર છે, થેલા છે.
પૈસા છે.
જોવાનું છે અલગ અલગ. તો આ જો.
પૈસા 10 રૂપિયા પડ્યા, આમ પડ્યા હેઠી.
આ જો પૈસા પૈસા છે. છોકરા પૈસા ભણે રાજ થઈ ગયા છે, પણ પૈસા આવે એમ નહીં લાગતા બારી ને. જો હાથી કા ફોટા, અહીં હાથી કા ફોટા એવું લખેલ છે, પણ ક્યાં છે જોઈ લો. જુઓ, આ રામબાણ પાલકી કા કમરા. આ જે પાલકી હતી એનો કમરો છે અરે, જોઈ લો કે મોટું મસ્ત દેખાય છે. પાલકી, પાલકી કા કમરા.
આમાં શું હે પિયુષ?
આમાં બટાકા, પૈસા.
આ છે, આ લાડુઓ જેવું કોક છે, પણ ના, લાડુआ નથી, ઓલી ગોળા છે, ગોળા.
ગોળા.
ટોપમાં ગોળા ફોડવાના, જ્યાં ટોપ પડે ને એમાં ગોળા ફોડવાના છે, આ ગોળા. ચલો પિયુષભાઈ, આ મારા ગાંડી છોકરી થઈ ગઈ.
આ પૈસા પડ્યા.
જો આ પૈસા.
અને કમરો એમ કાંઈ ખુલ્લો ના.
આ કમરા ને રાજાઓનું કોક છે, પીર બેસતા ત્યાં એમની સભા ભરાતી સામે અજમલજી રાજાની.
બધા.
હા, જો તલવાર પડી, ખતરનાક ભૂકા કાઢી નાખે એવી.
અને પૈસા પડ્યા છે.
પૈસા જોઈ લો.
અમુક તો પડ્યા.
હા,
આ પૈસા પડ્યા.
અમારા જરા કંટિયા ફરે રાજુ, અમારા વલીમ કાકો.
આમાં છે.
આમાં શું છે?
પૈસા બધું.
પૈસા છે. આ જૂની વસ્તુ કોને એમની રાજા વખતની. તો એટલે આ મોટો કિલ્લો છે, તમારી સામે દેખાય. તો રાતનો નજારો કોઈક અલગ હોય છે. અને જો આ પણ કંઈક જોવા લાયક જ છે, બહુ મસ્ત છે. એકવાર મુલાકાત લ્યો તો મજા આવે. બાકી ઘરે બેઠા બેઠા લોકમાં જો મજા ના આવે. આ પણ કોઈક છે, મંદિર છે, અહીંયા પણ જોવાની મજા આવે એવું છે અને મજા જ આવશે સારી સારી. ક્યાં તો કિલ્લો છે. તો આ છે કિલ્લો અને કિલ્લાની એન્ટ્રી અહીંયા થાય છે. આ વલીમ કાકો બેઠા છે મસ્ત, ને ઓલા બળોદી આવેલા મણોદી બળોદી ને આ પેજ ઊભા, જોરદાર મસ્ત જોવાનું. કિલ્લો તો બહુ મોટો છે હતી. હેડો તમને બતાવું. તો રાજા અજમલ તમ તમ ક્યાં હતા? કઈ ભૂકા કાઢી નાખ્યા હતા. જો ખાલી પાછળથી કિલ્લો એનો એક નંબર દુનિયાનો કિલ્લો છે, જોઈ લો. અમારી ફેમિલી છે, હું ગાડીમાં જે માણસો લઈને આવ્યો છે એ લોકો છે આપણે.
એ આ ગુણ પાણી તો આર્યું બોલો. આર્યું આ પાણી.
હમ
આ રામપીરામાં આવી ભજરાણા હતા.
આ પારણી એમ ઝીલ્યા હતા રામા પીર.
જોનો પાણી એ છે.
જો રામદેવ બાપુનો ઘોડો, જોઈ લો, ઘોડો છે મસ્ત બાપુનો, રામદેવ પીરનો ઘોડો છે. આ બધા એમના માણસો છે. આ પણ ઘોડો છે. રાજાના રજવાડા જતા રહ્યા, બાકી રાજા હતા એમના માંથી ઇતિહાસ રહી ગયા. રામ રણુ જહવાળા પીર પોકરણ વાળા. આ શું છે?
હવે અત્યારે પોકરણમાં આપણા કિલ્લામાં.
જય રામાપીર.
ઉપર થઈ જાય, ઉપર વિડીયો બનાવશે. ઘણા બધું ઉપર દેખવાનું છે.
સાહેબ, અમે હેડ નથી ગયા હો.
આમ કરાવ તો આમ કરાવ નહીં, આમ કરાવ.
જો અમારે તેરવાડાથી ગાડી લઈને ફરવા આવેલ છે, તો અમારે આ બધા ફરેલા માણસો જોઈ લો, આ બધા ફરેલા જોઈ લો. હા, જો હવે આખો કિલ્લો બતાવો તમને ઉપરથી ઝૂમ કરી કરી જોઈ લો. આ રણુજાનો કિલ્લો છે. હા, પબ્લિક નીચેથી આવે છે ઉપર. આ બધો કિલ્લો છે, મસ્ત જોવા લાયક છે. તો આવો અને જુઓ, મજા આવે. તો આ છે પોકરણનો કિલ્લો. અને જોઈ લે પિયુષભાઈ, આ ટોપ છે. રાજા અજમલના બેઠા બેઠા ટોપ વસોડતા અને ચેટલા એને મારી નાખ્યા, રાક્ષસોને તો ઉડાડી નાખ્યા, કશું રાખ્યું જ નહીં. આ એમનો કિલ્લો છે મેન. અને આ ઘણી બધી ટોપ મેલલ છે, ઘણી બધી. કોણ જોઈ લો, તમને દેખાય જ છે ક્યાં છે. અને અહીંયા જોવાલાયક સારું છે અને મસ્ત મસ્ત મજા આવી ગઈ જોવાની. તમે પણ આવો કોઈક દિવસ, વર્ધી હોય તો કહેજો, આપણે આવી જશે. કે વિષ્ણુભાઈનો કોન્ટેક્ટ કરી લેવો તો આપણે પડે 3185 તૈયાર જ. ઘોડો તૈયાર પડ્યો છે, 2 તારીખે જાય કુંભમાં ઘોડો આપણે. હવે આજ રણોદા હતા, કાલે રિટર્ન પાછા ઘરે. અને હા, કોઈને આવું તો કહેજો, તો આપણે ત્યાંથી જઈશું.
કોઈ ના હોય તો કહો દઉં. અરે રણોદા.
તો આ છે જો પોકરણગઢ. આ બેઠી ફેમિલી અમે લઈને આવી છે. યાદ રે ને? યાદગારી રે આ રેડી કમ્પ્લીટ ફોટા વિડીયો આવે છે.
ફોન પર બોલે.
એ તો આવી જાય છે જો.